કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા વિદેશની ધરતી પર દેશના એસસી, એસટી, ઓબીસી સમાજને મળતા અનામત મુદ્દે આપેલા વિવાદિત નિવેદન બદલ દેશભરમાં તેનો વિરોધ થઈ રહ્યો છે. જે મુદ્દે આજરોજ વલસાડ જિલ્લામાં પણ જિલ્લા ભાજપ દ્વારા એક વિરોધ પ્રદર્શન યોજાયું હતું, જેમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, રાજ્યના પૂર્વ મંત્રી અને ધારાસભ્ય પૂર્ણેશ મોદી અને વલસાડ જિલ્લા ભાજપના પ્રમુખ હેમંતભાઈ કંસારા સહિત ધારાસભ્યો તેમજ અગ્રણીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના કાર્યકર્તાઓ અને અગ્રણીઓએ કાળી પટ્ટી બાંધી સૂત્રોચ્ચાર કરી રાહુલ ગાંધીના નિવેદનનો વિરોધ કર્યો હતો. ઉપસ્થિત કાર્યકર્તાઓ અને લોકોને સંબોધતા ભાજપ અગ્રણીઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિદેશ પ્રવાસ વખતે દેશની શાખ વધારવા માટે કરવામાં આવતા પ્રયાસોને યાદ કર્યા હતા. જ્યારે વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી વિદેશની ધરતી પર જઈ દેશની બદનામી થાય તેવા વિવાદાસ્પદ નિવેદનો આપી રહ્યા છે. સાથે દેશમાં અનામત મુદ્દે પણ આપેલા વિવાદિત નિવેદનને કારણે વિદેશની ધરતી પર ભારતની છબી ખરડાઈ હોય તેવા આક્ષેપો પણ કર્યા હતા.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીજી જ્યારે પણ વિદેશ પ્રવાસે જાય છે, ભારતની આન માન અને શાનમાં એક અનોખો વધારો થાય છે. દરેક વિદેશના લોકો નરેન્દ્રભાઈ તરફ એક સોલ્યુશન તરીકે જોઈ છે કે રશિયા યુક્રેન હોય કે ઇઝરાયલ હમાસ યુદ્ધ હોય, આ બધામાં જે રીતે નરેન્દ્રભાઈએ પોતાનો એક વિશિષ્ટ રોલ અદા કર્યો છે એને સમગ્ર વિશ્વ યાદ કરે છે. એક બાજુ નરેન્દ્રભાઈ જ્યારે દેશના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને વિકાસ કરીને દેશનું મહત્વ વિદેશોમાં વધારી રહ્યા છે, ત્યારે આપણા જ દેશના અને જેમણે ભારતના લોકોનો પણ અભ્યાસ નથી, ભારતીય સંસ્કૃતિનો અભ્યાસ નથી અને વિદેશમાં જઈને ભારતના જે વિકાસના કામો થયા છે, ભારતમાં જે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ છે, જે રીતે લોકોમાં સહકારથી જીવવાની જે કળા છે, આ બધાને ઉજાગર કરવાના બદલે ભારતના ભાગલા પાડવાની, અનામતતા દૂર કરવાની જે વાતો કરી છે અને સમગ્ર ભારતીય સમાજ વખોડી કાઢે છે. અને સાથે સાથે એ પણ કહે છે કે જે રીતે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ કીધેલું કે કોંગ્રેસનું વિસર્જન કરવું જોઈએ આઝાદી પછી, એ વાત સાચી પડતી લાગી રહી છે.
રાહુલ ગાંધીએ જે નિવેદન કર્યું હતું એ બાબતે તમે શું કહેશો?
Gujarat સરકારના સિનિયર કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈ, વલસાડ જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી હેમંતભાઈ કંસારા અને સમગ્ર ભાજપ પરિવાર આજે વલસાડની અંદર અમેરિકા જઈને શ્રીમાન રાહુલ ગાંધીએ અનામત દૂર કરીશુંની જે વાત કરી છે, દલિત, શોષિત, પીડિત, વંચિત આદિવાસી સમાજ, અનુસૂચિત જનજાતિ સમાજ, એસટી સમાજ, દલિત સમાજ, એસસી સમાજ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત ઓબીસી સમાજ, આ તમામ સમાજની અનામત દૂર કરવાનું જે એમણે વાત કરી છે એને સખ્ત શબ્દોમાં ભારતીય જનતા પાર્ટી વખોડી નાખે છે, એની ટીકા કરે છે અને ભારતની અંદર આ અનામત જે છે એસટી, એસસી, ઓબીસી અને તમામ સમાજની એ કાયમ રહેશે. આ પ્રકારની વાત આજે વલસાડ જિલ્લાની અંદર જે ધરણા પ્રદર્શિત કરવામાં આવ્યા છે એને જનજાગૃતિ સુધી, જન જન સુધી લઈ જવાની વાત અને કોંગ્રેસની ખાસ કરીને ભારતની અંદર વિરોધ જે કરી રહ્યા છે, પરંતુ વિદેશ જઈને ભારતનો જે વિરોધ કરી રહ્યા છે એને સખ્ત શબ્દોમાં વખોડીને કોંગ્રેસને સબક શીખવવા માટે સમગ્ર ગુજરાતની અંદર તમામ જિલ્લાઓમાં આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.
હોમ એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે zero percent Bajaj finance, credit card દ્વારા કેશબેકની સુવિધા છે અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? આજે જ આવો જૂના અને જાણીતા મ્યુઝિક ઇન્ડિયામાં, ડોક્ટર હાઉસની નીચે, Halar road, Valsad. Phone number nine six three eight six five five zero one one.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.